આદિવાસી સમાજના જનનાયક અને દેશના ક્રાંતિકારી યોદ્ધા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરકાર દ્વારા આદિવાસી અમૃત કુંભ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત જનજાતિ ગૌરવ દિન યાત્રાને પ્રસ્થાન કરાવાઈ છે, જે યાત્રા રાજ્યના ચૌદ જિલ્લાઓમાં ફરવાની છે. ત્યારે આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે જનજાતિ ગૌરવ દિન યાત્રા આવી પહોંચી હતી, જેમાં રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષ સ્થાને જનજાતિ ગૌરવની ઉજવણી કરાઈ હતી અને ત્યારબાદ આ યાત્રાને વ્યારાથી જનજાતિ ગૌરવ દિન યાત્રાને લીલી ઝંડી આપી આગળ પ્રસ્થાન કરાવાઈ હતી.
ઉમરગામમાં પણ હજારોની મેદનીમાં આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને આ રથ આજે તાપી જિલ્લાના તાપી મુકામે આવી પહોંચ્યું છે અને આજે અહીં તાપીથી આનું પ્રસ્થાન થઈને આ રેલી સોનગઢ, ઉચ્છલ, નિઝર થઈને સાગબારા, સાગબારાથી ઉમરપાડા અને ઉમરપાડાથી મારા પોતાના મત વિસ્તારમાં આવશે, ત્યારે પણ આ રેલીનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવશે.